હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ડભોઈ શહેરના 10 વિસ્તારોમાં ગટરના ગંદા પાણી ઉભરાઈ રહ્યા હોય ત્યારે ડભોઈ શહેરમાં કોલેરા શંકાસ્પદ કોલેરાનો કેસ સામે આવ્યો, જેમાં 8 વર્ષનું બાળક આવ્યું કોલેરાની લપેટમાં. આરોગ્ય વિભાગે 10 ટીમો બનાવી નિંદરમાંથી જાગી શરૂ કરી કાર્યવાહી. મોટા ભીલવાકામાં તંત્રએ શરૂ કરી કામગીરી અને છેલ્લા 7 દિવસોમાં 117 જેટલા ઝાડા ઉલટીના કેસ સરકારી દવાખાનાઓમાં નોંધાય છે, જ્યારે કે અલગ અલગ વિસ્તારોમાંથી લેવાયા પાણીના સેમ્પલ અનેક જગ્યાઓ પણ ઉભરાય છે. ગટરના પાણી પાલિકાની બેદરકારીને લઈને નગરજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ ચોમાસાની ઋતુ ચાલતી હોય ત્યારે ડભોઈ શહેરના આશરે 10 વિસ્તારોમાં ગટર ઉભરાવાના કારણે ગંદા પાણી રોડ ઉપર ફરી વળ્યા છે. ત્યારે ડભોઈ શહેરમાં શંકાસ્પદ કોલેરાનો કેસ સામે આવ્યો છે, જેમાં 8 વર્ષના બાળકમાં આવ્યો છે અને ચાર અન્યને પણ શંકાસ્પદ હાલતમાં વડોદરા ખાતે તપાસે મોકલેલ હોવાનું જણાવવા મળે છે. નિંદામાંથી જાગીને આરોગ્ય વિભાગે 10 ટીમો બનાવીને મોટા ભીલવાડા સહિતના વિસ્તારોમાં આગળની કાર્યવાહી શરૂ કરી છે. જ્યારે કે છેલ્લા 7 દિવસમાં ડભોઈ સરકારી દવાખાના ખાતે ઝાડા ઉલટીના 117 જેટલા કેસ નોંધાયા છે. અલગ અલગ વિસ્તારોમાંથી પાણીના સેમ્પલો લેવામાં આવ્યા છે અને નગરપાલિકાની બેદરકારીને કારણે નગરજનો ભોગ બની રહ્યા છે, ત્યારે નગરજનોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. રિપોર્ટર ફઝલ રઝા ખત્રી, ડભોઈ.
ડભોઈ નગરપાલિકાને જણાવવાનું કે છેલ્લા 7 દિવસથી ડભોઈના તમામ વિસ્તારોમાં આ ગટરના પાણી આવવાથી રોગચાળો ફેલાઈ રહ્યો છે અને સરકારી દવાખાનામાં 100 જેટલા કેસ નોંધાઈ રહ્યા છે અને ઝાડા વોમિટની હજુ પણ આગાહી સંભાવના છે. એ કારણે જણાવવાનું કે એ માટે તમે એક્શન લો અને આ વહેલી તકે કામગીરી શરૂ કરે એ માટે નમ્ર વિનંતી કરું છું. આશરે સરકારી દવાખાનામાં 100 જેટલા કેસ નોંધાયા છે અને હજુ પણ આગાડી લોકોને વારંવાર તકલીફ પડે છે. આ પાણીના કારણે લોકો બીમાર વધારે પડે છે અને ઝાડા વોમિટનો વાવર ચાલુ છે. લગભગ આશરે 10 જેટલા વિસ્તારોમાં આ તકલીફ છે. નગરપાલિકામાં રજૂઆત કરેલી છે, પણ એમના સરકારી કર્મચારી એક્શન લેવા રાજી નથી.
જી સર.
ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં ઝાડા ઉલટીના, કોલરાના શંકાસ્પદ કેસો જોવા મળે છે અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઓપીડીમાં આવે છે, જેમાંથી 7 કેસ અહીંયા દાખલ કરવામાં આવેલ છે આજરોજ અને 4 કેસ એસએસજીમાં રેફર કરવામાં આવેલ છે. અત્યારે તાલુકા હેલ્થની ટીમ, આરોગ્યની ટીમ માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી વડોદરાની સૂચનાથી ઘરે ઘર ફરીને પોટ ક્લોરિનેશનની કામગીરી કરે છે, સર્વે કરે છે અને સર્વે કર્યા પછી જે પણ શંકાસ્પદ કેસો મળે છે એમનો રેફર કરે છે સીએચસીમાં અથવા જેના થોડું ઘણું ઝાડા ઉલટી છે એમનો સારવાર આપવામાં આવે છે ઘરે ઘર ફરીને.
અત્યારે સર, કેટલા શંકાસ્પદ કોલેરાગ્રસ્તના આવ્યા છે અને આગળની કાર્યવાહી શું કરવામાં આવી છે?
આગળની કાર્યવાહી એવું છે કે અત્યારે પોટ ક્લોરિનેશન ચાલે છે. શંકાસ્પદ કેસો જે આવે છે એમનો સીએચસીમાં વધારે હોય તો દાખલ કરવામાં આવે છે અને એમનો આઈવી ફ્લુઇડ અને જે બી એન્ટીબાયોટિક સુટેબલ હોય આ ચડાવવામાં આવે છે અને આના કરતાં બી વધારે જો દર્દી સિરિયસ હોય છે એમનો એસએસજીમાં મોટા દવાખાનામાં રેફર કરવામાં આવે છે.
ચીફ ઓફિસર ડભોઈ નગરપાલિકાના અહીંયાથી લિખિતમાં જાણ કરવામાં આવેલ છે કે ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં બધી જગ્યા ગટર ઉભરાય છે, જેના લીધે પીવાના પાણીમાં મિક્સિંગ થાય છે. આના લીધે આ પરિસ્થિતિ ઊભા થયા છે. તો તાત્કાલિક લીકેજ રિપેરિંગ કરવા માટે અને ગટર ના ઉભરાય આના માટે પગલાં લેવા માટે લિખિતમાં જાણ કરવામાં આવેલ છે.